રાજ્યમાં બોર્ડની પરીક્ષા પૂર્ણ થતા પાટણમાં પરીક્ષા કેન્દ્રોમાં સીસીટીવીના રેકોર્ડની ચકાસણી હાથ ધરાઈ. પાટણ જિલ્લામાં ધોરણ દસમાં સત્તર હજાર બસો ઇઠ્યાસી, જ્યારે ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં નવ હજાર બસો પંચાણું, વિજ્ઞાન પ્રવાહમાં એક હજાર છસો તેત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, જે માટે ઓગણચાલીસ કેન્દ્રો પર એકસો બાર બિલ્ડિંગમાં નવસો સત્તાણું બ્લોકની ફાળવણી થઈ. હાલ આ ફૂટેજની ચકાસણી હાથ ધરી અને ચેકિંગમાં કોઈ ગેરરીતિ જણાશે તે અંગે તપાસ સમિતિમાં અહેવાલ મુકાશે અને કલેક્ટરના અધ્યક્ષ સ્થાને રજૂઆત બાદ ગાંધીનગર શિક્ષણ વિભાગ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાશે.
ગુજરાત માધ્યમિક હાયર સેકન્ડરી બોર્ડ દ્વારા તાજેતરમાં ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાઓ પૂર્ણ થઈ છે. આ પરીક્ષાઓ પૂર્ણ થઈ હતી ત્યારે જે તે વિદ્યાર્થીઓ જે ક્લાસરૂમમાં બેઠા હોય છે ત્યાં સીસીટીવી કેમેરા મૂકવામાં આવેલા હોય છે અને જે ચોરી અટકાવવા માટેનો જે પ્રયોગ છેલ્લા ઘણા વર્ષોથી ચાલી રહ્યો છે એને લઈને ક્યાંક ને ક્યાંક લોકોમાં જે રિઝલ્ટ છે એમાં સુધારો આવ્યો છે. ત્યારે બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટેની જ્યારે માર્ચમાં પરીક્ષા ધોરણ દસ અને બારની પૂર્ણ થઈ છે અને એના જે સીસીટીવી ફૂટેજની ચકાસણીનો પ્રારંભ કામરાન જે સ્કૂલ છે એના ખાતે કેમેરા દ્રશ્ય બતાવે. હાલ અત્યારે જે સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે એ સીસીટીવી ફૂટેજમાં ક્યાં કંઈ શંકાસ્પદ લાગતી હોય તો એની સીડી બનાવવામાં આવે છે અને જ્યાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થતી હોય તો એ ગેરરીતિને સીડી બનાવીને ડીઓ સમક્ષ મૂકવામાં આવે. ત્યારબાદ આ સમગ્ર પ્રક્રિયા ગાંધીનગર ખાતે મૂકવામાં આવશે અને જે કંઈ શંકાસ્પદ લાગશે એ વાલીઓ, જે વિદ્યાર્થીઓના વાલીઓ સાથે એમની સાથે વાતચીત કરવામાં આવશે અને આ જે પ્રક્રિયા પૂર્ણ થતાં લગભગ રોજે રોજે અત્યાર સુધીમાં પાટણ અને હારીજ બે ઝોનના દસ ધોરણ દસના છે અને બારની ધોરણ સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની અત્યારે કામગીરી ચાલી રહી છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.